ખબર પડી કે તમારા પાસેથી?
એ લોકોએ કીધું ને તરત ગાડીમાં બેસી ગયા.
તરત બેસી ગયા ગાડીમાં?
હા, ને પછી મારે એક બાસકું હતું.
હા, હા.
એ બાસકું સીધું વ્હીલ ચડાવી દીધું બાસકા ઉપર.
બાસકા ઉપર ચડાવી દીધું.
હા, બાસકું મારો ઠેલો તોડી નાખ્યો. કંઈક ડોડવા હતા, કંઈક સીબડા હતા.
હા, હા.
એ બધું પીલીને સરકી ગયા.
તો ગાઈસ, આજે વાત કરે છે ચીબડા હતા, એનો આપણે વીડિયો સાઈડમાં અત્યારે બતાવીશું, તો તમે જોઈ શકો છો, સાવ ટાયર ચડાવી નાખ્યું. તો આપણે એટલું કહેવા માંગીએ છીએ બસવાળાને કે ને ધ્યાન ક્યાં રાખે છે? અને આ ભાઈનું કહેવાનું એમ છે કે જેવા બસમાંથી ઉતર્યા એટલે તરત બસવાળા વાત નથી સાંભળી અને ફટાક દઈને બસ લઈને નાહી ગયો.
અને તું કંઈક પીધેલો હશે કે મારે ક્યાં દારૂ પીવો?
નાહી ગયો ને ફટાફટ. પીધેલો હશે પણ એટલે તો એમને ખબર પડે ને કે કામેથી માણસ આવે ક્યાંથી પીવે? કદાચ જો આપણે અહીંથી જાય તો માનીએ કે કદાચ પીધેલા હોય.
અમુક પીધેલા હોય, બધા એવા એની જેવા થોડા પીધેલા હોય.
હા, એમ બધા પીધેલા થોડા હોય. અને આપણે સવાલ એ ઊભો થાય છે કે ડાયરેક્ટલી કેલેન્ડરને ખબર કઈ રીતે પડી કે આ ભાઈના ખિસ્સામાં 50,000 રૂપિયા હતા?
કંડક્ટરે કીધું કે તું પીધેલો હશે કે.
પીધેલો છે કે?
હા.
હા.
એને કીધું એને. અને બસ સીધી લઈને હું તો એકલો.
એકલા હતા.
નહીં તો બસ હું રોકી લેતો.
હા.
સમજ્યા?
આપણે બસ
આખું બાચકાની માં શોધ નાખી, મારે 500 રૂપિયાનું, 1000 રૂપિયાનું વસ્તુ હતું એમાં.
હા.
તો એ બધું આ પીસી નાખ્યું એને.
બધું પીસકી નાખ્યું, હા.
હા. અને બધું. અને એમનેમ પડ્યું છે હજુ, આ તમે વીડિયો કરી લો, કરી લો.
હા, વીડિયો જોઈએ.
હા, એ ઠેલો એમનેમ પડ્યો, ડોડવા પડ્યા, સીબડા પડ્યા. કે તને એ તો ચાલો બાચકું છે અને કદાચ ઓલો માણસને ચડાવીને તો હું નાહી દઉં ને આ.
હા, એ તો સાચી વાત છે ને.
તો એટલી સજા એમને ખબર નથી પડતી આનંદ.
તો વાત છે.
એમ.
ને તમને જે દવા, મતલબ તમારા ઉપર જે દવાનો ઉપયોગ કર્યો, દવાની અસર હજી તમારા ઉપરથી ઉતરી નથી, એના વિશે તમે શું કહેવા માંગો છો?
દવા તો હવે કેમ કે થોડું થોડું નોર્મલ થાય છે મને.
મતલબ અત્યારે વાગ્યા કેટલા? 5-6 વાગવાના, તો હજી સુધી એ દવાની અસર હતી.
હમ. તો ગેનનું હોય ને, ઓલું ગેનનું કંઈક ચડાવ્યું હોય.
હા.
મેં તો હું એક સેકન્ડ બી નહીં બસમાં હોઉં હું.
બસમાં નહીં હોવ, હા.
તો મારી જિંદગી જતી રહી કે પૈસા લઈને જવા, લઈને આવવા. એ મારા હાથમાં જ હતું, પણ આ કઈ બના બને એ પણ ખબર નથી પડતી.
હા, હા.
એમ.
તો દોસ્તો, તમે ડિટેલમાં પૂરું સાંભળ્યું છે આ ભાઈ જોડે. તો કંઈક આ રીતની ઘટના ઘટી છે, તો આપણે એના વિશે આગળ પણ કંઈક કરીશું. ને જોઈ શકો છો, બહુ જ ખોટું થયું છે આ ભાઈ જોડે. અત્યારે એમના
આમરણ કંજેટા બસ છે.
આમરણથી કંજેટા જાય એ બસ છે. ને તારીખ છે આજે 18 તારીખ, 9મો મહિનો 2025ના રોજ આ ઘટના ઘટી છે આ બસમાં. તો
50,000 રૂપિયાની નુકસાન થયું.
50,000 રૂપિયા ભાઈના કાઢી લેવામાં આવ્યા છે.
તો 300 રૂપિયાની દાડી કરીને પૈસા ભેગા કરીએ એટલે કેલેન્ડર પછી આખી રાત જાગે છે કે સૂઈ જાય છે?
હા, એમ. કેલેન્ડરને એને બસમાં સાચવવા માટે સ્પેશિયલ હોય, એને બસ એના ભરોસે હોય, તો એ કેલેન્ડરે આ ભાઈને ચેક કરવાને બદલે તરત જ આ ભાઈને ઉતારીને બસ ઉપાડીને લઈ ગયા એમ કહેવામાં આવે છે. આ ભાઈની હાલત તમે જોઈ શકો છો. અત્યારે વાગવાના 6, એક 24 કલાક થઈ જવાના છે સાંજેની વાત, પણ હજી પણ એ દવાનો અસર થોડો થોડો છે. મતલબ આ ભાઈને પૂરા 50,000 રૂપિયા ગુમ થઈ ગયા છે એટલે યાર બહુ દુઃખની વાત છે.
300 રૂપિયાની હાજરી કરીને છોકરાનો જીવ બાળ કર્યા હોય ને.
હા, એમ 300 રૂપિયાની મહેનત કરીને આપણે ભેગા કર્યા.
આખી રાત તમારે કંડક્ટરને હોવું જોઈએ કે માણસને ધ્યાન રાખો, કંઈ થાય નહીં.
હા, એમ.
તો પગાર એમ નામ થોડા ચૂકવે છે એના.
રાખીને ચેક કરવાનું હોય તો એ ના હે શું કરવા?